નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. યાત્રાધામ અંબાજીમાં દબાણદાર અસરગ્રસ્તોની વ્હારે આવ્યા સાંસદ ગેનીબેન. અંબાજીમાં આગામી સમયમાં અંબાજી મંદિર અને ગબ્બરને જોડતો શક્તિ કોરિડોર પ્રોજેક્ટ અમલમાં મૂકવાનો છે. આ પ્રોજેક્ટ માટે રસ્તામાં આવતા ઘરોને તોડી પાડવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી હતી અને અસરગ્રસ્તોને વૈકલ્પિક વ્યવસ્થાના નામે કોઈપણ વ્યવસ્થા કરવામાં આવી ન હતી, જેથી લઈને 89 જેટલા અસરગ્રસ્ત પરિવારો ખુલ્લામાં ટેન્ટમાં રહેવા મજબૂર બન્યા હતા. આ લોકોએ વહીવટીતંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં તેમને કોઈ પ્રકારની રાહત કે વૈકલ્પિક વ્યવસ્થા ના મળતા આજરોજ બનાસકાંઠાના સાંસદ અને કોંગ્રેસી નેતા ગેનીબેન ઠાકોર તેમની મુલાકાતે આવ્યા હતા અને તેમને પ્રશ્નો સાંભળી અને વહીવટીતંત્રને રજૂઆત કરતા વહીવટીતંત્રએ તાત્કાલિક ધોરણે તેમને વૈકલ્પિક વ્યવસ્થા કરવાની ખાતરી આપી હતી. જેમાં બનાસકાંઠા જિલ્લા એસપી અને દાંતા SDM sir પર હાજર રહી સાંસદ ગેનીબેન ઠાકોરને ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી તેમજ જિગ્નેશ મેવાણીની હાજરીમાં વૈકલ્પિક વ્યવસ્થા કરવાની ખાતરી આપી હતી અને કાયમી વ્યવસ્થા માટે અસરગ્રસ્તો અને પીએમ આવાસ યોજનામાં સમાવેશ કરવાની પણ ખાતરી આપી હતી. ઉલ્લેખનીય છે કે આવતીકાલે યાત્રાધામ અંબાજીમાં શક્તિપીઠ પરિક્રમા મહોત્સવની શરૂઆત થવાની હોય, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અંબાજી આવવાના હોય તે સમયે અસરગ્રસ્તોને મદદમાં ગામ બંધ કરાવવાની પણ હિલચાલ થઈ રહી હતી. અસરગ્રસ્ત વિસ્તાર રબારી ગોરિયામાં સાંસદ ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, જિગ્નેશ મેવાણી તેમજ લાલજીભાઈ અને કોંગ્રેસના સ્થાનિક આગેવાનો પણ આ સમયે હાજર રહ્યા હતા. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી.
કે કોઈ આજેથી પેલા બી હોય, પણ કાગળ ઉપર અત્યારે જો જોવા જઈએ તો એ દબાણ હતું.
સરકારી વ્યાખ્યા મુજબ દબાણ હતું અને જે વ્યાખ્યા ખોટી કરી એના કારણે દબાણ હતું.
હવે એની જગ્યાએ કલેક્ટરશ્રી મારા મિત્ર છે, વાતે થઈ ગઈ છે, સીએમ સાહેબને વાત કરી, તમને બધાને તમારી માલિકીની જગ્યા પર નક્કી થયું છે, પ્લોટ આપવાનું નક્કી થયું છે. મારી પાસે જે લોકો આવ્યા કે સર કે પ્લોટ તો મળી ગયા, મકાન કોણ બનાવી આપશે? તો મકાન માટે બી જે પીએમ આવાસ યોજના છે એના પૈસા અને પ્લસ જે એનજીઓ જે અહીંયા શ્રી શક્તિ સેવા કેન્દ્ર જે છે, આજે આપને બી અમને એમણે ચોખ્ખું આજે એમણે કીધું, એમણે ચોખ્ખું કીધું છે કે અમે સાથે રહીને તમામે તમામને સારા મકાન બનાવી આપીશું. તે લેખિતમાં જોઈએ તો લેખિતમાં આપી દઈએ. પ્લસ સાથે સાથે અમે એસડીએમને એવી રીતના કીધું છે કે તમે જે ફાઇલ આપણે મૂકીશું કે કોને ક્યાં જગ્યા આપીએ છીએ એ એવી રીતના જગ્યા રાખીએ, કારણ કે મોટાભાગના રબારી સમુદાયના લોકો છે, એમને ઢોર ઢાખર હોય, આ હોય, તો આસપાસમાં એવી જગ્યા મળી જાય કે જે પોતાના ઢોર ઢાખર બી રાખી શકે અને પાકું મકાન બી મળી જાય. પોલીસ તરીકે અમે એવું કરીએ છીએ કે આટલું કર્યા પછી તમને કાલે સવારે એમ બી રહે કે ના ના તમે વાયદો આપીને ફરી ગયા. તો જ્યારે જ્યારે જે નાનકડી કમિટી હોય આ આવશે તો પોલીસ તરીકે અમે ભેગા જશું. મેં એસડીએમને હમણાં વાત કરી, જે જે ફાઇલ ચાલતી હશે, જે જે નોટિંગ ચાલતા હશે, તમને દેખાડજો જો ફાઇલમાં થઈ ગયું, હજી એને ઝડપથી કેમ કરાવવું જેથી કરીને તમને લોકોને ઝડપથી જગ્યા મળે એના માટે.
આવેલો છે. 70 જણા એમાંથી ક્વોલિફાય થયા છે અને એ બધાને પીએમ આવાસનો લાભ મળી રહે એ પ્રમાણે વ્યવસ્થા કરવામાં આવી. તો આપણે બધાને ખબર છે કે આ બધા દબાણમાં હતા, એમની કોઈની જોડે જમીન છે નહીં અને હાલમાં અમારી કક્ષાએથી
પીએમ આવાસ યોજના એવું નથી કે સીધે સીધો ફ્લેટ બની જશે, એ તો પ્લોટમાં જ બનશે.
હા, પણ એવું આપ એસપી છો, મેં પીએમ આવાસ યોજના ફ્લેટમાં પણ જોઈ.
ના, ના, અહીં નહીં.
અહીંયા જે બન્યા છે પીએમ આવાસના
પોલીસ પ્રોટેક્શન પણ મળી જાય. આપણે એક રાત પણ નહીં, મહાભારતનું યુદ્ધ પણ રાત રોકાતું હતું.
જ્યાં ડિમોલેશન ચાલે છે ને, જ્યાં અત્યારે એમપી અને આવેલા છે ને, જગ્યા શું કહેવાય? રબારી. એમને ખબર
ત્યાં અને 14 રૂમ વાળું ઠાકોર ભવન જે પોતે જેને સીલ મારેલું હતું, સીલ તોડ્યું છે, આમ પણ ડિમોલિશ કરવું પડે એવી વ્યવસ્થામાં જર્જરિત હાલતમાં છે,
પોતે ડિમોલિશ કરવું પડે એવું છે. પછી બીજી 3000 લોકોને પણ નોટિસ આપી જવાનું, એને જરા પ્રેશર આપીએ ને.
હતું કે જેટલો એમની પાસે કબજો હતો એટલી ને એટલી જગ્યા પ્લોટ આપે અને જે 1,25,000 કે 1,02,000 સરકારની સહાય જે પ્રધાનમંત્રી આવાસ યોજનાની હેઠળ બનાવવા.
અમુક લોકો એવા હતા, એક જ જગ્યાએ 15 જણા અલગ અલગ રૂમ બનાવીને એક ઘર કે એક ગણાય પણ 15 લોકો, તો એ એક માળિયામાં 15 લોકો કેવી રીતે રહેવાના?
પણ એમને આ લોકોના જે બાંધકામના તો એમ ગણો કે 50-60 વર્ષનું કે
90 વર્ષ.
આજે બી આલજો ભાજપનો વોટ, પણ અંબાજીનું મકાન એક નહીં તૂટવું જોઈએ. હે? એક પણ આજે 3000 4000 જે નોટિસો આપે છે ને, એક પણ એનું ઝૂંપડું ના તૂટવું જોઈએ તો વોટ આલજો. શું છે તમને?
હાઈકોર્ટમાં એફિડેવિટ કર્યું છે કલેક્ટરે, અને એફિડેવિટ એવું કર્યું છે કે અમે આમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપીશું.